ઝાલોદ તાલુકાના વસ્તી સહિત ચૌદ ગામોમાં દિલ્હી મુંબઈ કોરિડોરના કારણે ખેડૂતોના પાકને નુકસાન. આજે તારીખ સાત નવ બે હજાર ચોવીસ શનિવારના રોજ સાંજે ચાર સાંજે છ કલાકે મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લામાં ધોધમાર વરસાદે ખેતીને ખૂબ જ નુકસાન કર્યું છે. ડાંગર, મકાઈ, સોયાબીન, આંબા, રીંગણ, ટમાટર સહિત મોટી સંખ્યામાં જે પાકને નુકસાન થવા પામ્યું છે, જેમાં મકાનો પણ તૂટી જવા પામ્યા હતા. ઝાલોદ તાલુકામાંથી પસાર થતો દિલ્હી મુંબઈ કોરિડોરના હાઈવેના કારણે ચૌદ ગામોના ખેડૂતોને નુકસાન થવા પામ્યું છે. મીડિયા દ્વારા જે ખેડૂતો સાથે વાતચીત કરતા ખેડૂતોએ પણ પોતાની વેદના વ્યક્ત કરી હતી, જેમાં ખેડૂતો વર્ષોથી ખેતી કરી રહ્યા છે, પરંતુ આજ દિન સુધી તેઓના ખેતરમાં કોઈ દિવસ પાણી ભરાયું નહોતું, પરંતુ દિલ્હી મુંબઈ કોરિડોર પ્રોજેક્ટ નીકળતા તેઓના ખેતરમાં પાણી ભરાયું હતું અને ખેતર જે નદીઓ જેવા દ્રશ્યો પણ સર્જાયા હતા. જો કે કહી શકાય કે સમગ્ર બનાવ સંદર્ભે જિલ્લા ખેતીવાડી અધિકારીને પણ આ બાબતે પ્રશ્ન કરાતા જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા જે સર્વે કરી અને યોગ્ય કાર્યવાહી કરીશું તેવું ખેડૂતોને આશ્વાસન આપ્યું છે.
હવે આ રોડ ચાલુ થયો ત્યારથી આગળ અમારે કંઈ નુકસાન નહોતું થયું. રોડ ચાલુ થયો ને આ સારા મોહલ્લામાં પાણી ભરાઈ ગયું અને ખેતરને પાક્યા પહેલાં સાફ કરી નાખ્યું.
મારા ખેતરની બિલકુલ હાલત એકદમ ખરાબ થઈ ગઈ છે અને આજ સુધી મારા ખેતરમાં પાંચસોથી હજાર છોડ રીંગણ છે તો બી રીંગણ બી એકદમ સાફ થઈ ગયા છે અને મકાઈ બી મારી ઊભો પાક ગળતર થઈ ગયો છે.
આવ્યો અને અમારા ગામમાં ઘણું નુકસાન થયું છે. આ કોરિડોર આવ્યો આવવાથી બધું પાણી ખેતરોમાં અને ઘરોમાં ભરાઈ ગયું છે. અહીં મકાઈનો પાક સૂકી ગયો છે, રીંગણનો પાક સૂકી ગયો છે, દરેક પાક નિષ્ફળ ગયો છે. આ ઢીસણ ઢીસણ પાણી આ ખેતર પાણીથી ભરાયેલું જ છે. આ મકી બગડી ગઈ છે. અમારા ઢોરને શું ખવડાવવાનું, બાળકોને શું ખવડાવવાનું, આ અમારે કેવી રીતે જિંદગી કાઢવાની? આ કોરિડોરવાળા કંઈ સુનવાઈ કરતા નથી, એટલે અમારે શું ખવાડવાનું? ઘાસચારો નથી, બાળકો માટે ખાવાનું બી નથી, કશું બી નથી. તો અમને આ કેવી રીતે અમારે જિંદગી પસાર કરવાની? તે અમને આ કોરિડોરવાળા કંઈક શું કરે કે અમારી આ આ મુશ્કેલીઓ દૂર કરે એવું અમુક માનીએ છીએ.
કેટલું નુકસાન થયું કાકા?
નુકસાન લગભગ પચાસ હજાર, સાઠ હજાર, સિત્તેર હજાર, કોઈ કોઈ લોકોને લાખ લાખ રૂપિયાનું નુકસાન થયું છે. હમ પહેલાં કોઈ દિવસ પાણી આવો ભરાયું નથી.
પહેલા ક્યારે એવું પાણી ભરાયું?
આ કોરિડોર આવ્યો આવ્યો અને આ ખેતરોમાં અને ઘરોમાં બધે પાણી ભરાઈ ગયું છે.
શું નામ તમારું?
બચ્ચુભાઈ રૂપાભાઈ ભાભોર, વસ્તી.
ગામ? બોલો.
સરકારશ્રી દ્વારા અમારા ગરીબ આદિવાસીઓની જમીન સસ્તા ભાવે પડાવી લીધી. ચાલો, જમીન તો કઈ વાંધો નથી એનો, પરંતુ આ ચોમાસામાં આ કોરિડોર હાઈવેના અંદર માટી પુરાણના કારણે અમારા ઝાલોદ તાલુકાના ચૌદ ગામોમાં ઘરોમાં અને ખેતરોમાં પાણી ભરાઈ ગયું છે અને તેના કારણે અમારા ખેડૂતોનો સોયાબીન, મકાઈ જેવો પાક છે એ તદ્દન ધોવાઈ ગયો છે, સુકાઈ ગયો છે અને મકાનોમાં પાણી ભરાઈ જતા અમારા મુણદા અને ધારાડુંગર ગામમાં મકાનો સાતથી આઠ મકાનો પણ પડી ગયા છે. આજે સરકારને અમે વિનંતી કરીએ છીએ કે સૌ પ્રથમ અમારા જે ચૌદ ગામો છે એમાં એનો સર્વે કરાવવામાં આવે અને અમારા ખેડૂતોને લોલીપોપ આપવા કરતા અમારા ખેડૂતો પોતાના બાળકોનું ભરણ પોષણ કરી શકે, નવું વાવેતર કરી શકે, એના પૂરતું વળતર સાચું ખરેખર વળતર આપવામાં આવી અમે સરકારશ્રી પાસે માંગણી કરીએ છીએ. વર્ષોથી અમે જોઈએ છે કે અમારા ગામમાં જરા પણ કોતર કે નદીના લીધે પાણી ખેતરોમાં નહોતું ભરાતું, પણ આ કોરિડોર હાઈવેને લીધે અમારા ખેડૂતોને જે નુકસાન થયું છે એની ભરપાઈ કોણ કરે? માટે આ મીડિયાના માધ્યમથી હું સરકારશ્રીને વિનંતી કરું છું કે અમારા ખેતરમાં જે પાણી ભરાયું, અમારા ગરીબ ખેડૂતોનો જે જીવાદોરી સમાન જે પાક હતો જેના પર નિર્વાહ કરી અમારા ભરણ પોષણ કરતા હતા, એ ખેતરો અમારા ધોવાઈ ગયા છે. તો સરકારશ્રી જવાબદાર તંત્ર સામે એનું સર્વે કરાવવાડે અને સર્વે થયા પછી અમારા ખેડૂતોને તાત્કાલિક એનું વળતર આપવામાં આવે એવી અમે માંગ કરી રહ્યા છીએ. મુકેશભાઈ ડાંગી.